Vadodara શહેરના નેશનલ હાઈવે 48 પર દારૂ ભરેલી ફોર વ્હીલ ગાડીનો અકસ્માત સર્જાયો હતો. અકસ્માતનો બનાવ બનતા રોડ પર દારૂની રેલમછેલ થઈ હતી. સમગ્ર બનાવને લઈ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. આમ તો ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ માત્ર કાગળ છે એ સૌ કોઈ જાણે છે. ત્યારે આજરોજ વડોદરા શહેરના નેશનલ હાઈવે 48 પર દારૂ ભરેલી ફોર વ્હીલ ગાડીનો અકસ્માત સર્જાયો હતો. અકસ્માત થતાં રોડ પર દારૂની રેલમછેલ હોવા મળી હતી. અકસ્માત બાદ લોકોએ દારૂની લૂંટ મચાવી હોવાનું સ્થાનિકોનું કહેવું છે. સમગ્ર મામલે પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને તપાસ કરી રહી છે. કાર કોની હતી, દારૂ કોનો હતો અને કોને આપવાનો હતો તેની તપાસ હાથ ધરવામાં આવી રહી છે. નેશનલ હાઈવે 48 પર અકસ્માત સર્જાતા દારૂની રેલમછેલ થતાં લોકો અને પોલીસ પણ ચોંકી ઉઠી હતી. અકસ્માતના બનાવ બનતા રોડ પર ટ્રાફિક જામના દ્રશ્ય પણ સર્જાયા હતા. વિજય ચૌહાણ, Divyang News, Vadodara.